જય માતાજી. પ્રગતિ ભલે ધીમી થાય પણ ઈમાનદારી રાખજો, કારણ કે કેરી કેમિકલથી પાકે ને આંબે પાકે એમાં ઘણો ફેર પડે છે. લોકો કોઈ પણ પોસ્ટમાં હોય, પોલીસ, શિક્ષક, વકીલ, ડૉક્ટર, સરકારી કાર્યકર્તા કે અન્ય કોઈ પણ હોદ્દા પર હોય, તે મુકામે પહોંચવા માટે તેમણે ખૂબ સંઘર્ષ કર્યો હોય છે. મહેનત જે મૂળ આવશ્યકતા હોય છે કોઈ પણ મુકામને હાંસિલ કરવાનું, પણ મહેનતની સાથે ઈમાનદારી, સાચી નિષ્ઠા, પ્રામાણિકતા એ પણ વિશેષ ગુણ છે જે તમને તમારા લક્ષ્ય સુધી પહોંચાડવાનું સરળ કરે છે. ઈમાનદારી એ માનવ જીવનમાં મહત્ત્વનો ભાગ ભજવે છે. આવી જ રીતે ઈમાનદારી, સાચી નિષ્ઠાને અનુસરતા આપણા દેવીપૂજક સમાજના વિપુલભાઈ રમેશભાઈ મીઠાપરા, જે હાલ ગુજરાતમાં એસટી વિભાગ અમરેલીના બસ ડિપોમાં મેકેનિક હેલ્પર તરીકે ફરજ બજાવે છે. દેવીપૂજક વિપુલભાઈ મીઠાપરાએ પોતાના કામગીરીના સમયે અમરેલી વિભાગ યંત્રાલય ખાતે આરટીઓમાં ગાડીની વોશિંગની કામગીરી દરમિયાન ગાડીમાંથી એક પર્સ મળેલ, જે વિપુલભાઈએ તેના મૂળ માલિકને પરત આપી સનિષ્ઠ કર્મચારી તરીકે કામ કર્યું છે. આ બદલ વિપુલભાઈને દેવીપૂજક પરિવાર ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. તેમની ઈમાનદારી અને સાચી નિષ્ઠાથી તેમણે તે પર્સ ગાડીના માલિકને પરત કર્યો. માત્ર એકમાં જ નહીં પરંતુ બધા લોકોમાં આવી પ્રામાણિકતા હોવી જોઈએ. વિપુલભાઈના આ કામથી અમરેલી વિભાગના કર્મચારીઓએ તેમને અભિનંદન પાઠવ્યા અને દેવીપૂજક સમાજને ગર્વ અપાવવા બદલ દેવીપૂજક પરિવાર પણ વિપુલભાઈની આ ઈમાનદારીને પ્રશંસા કર્યા છે. આવી જ આપના દેવીપૂજક સમાજની સારી માહિતી હોય તે અમને મોકલો.